માનનીય કંડેરિયા સાહેબ, વાટિયા સાહેબ, કલ્પેશ સર, બધા સાહેબ, નમસ્તુ. હું અત્યારે સીએનસી મશીન ચલાવી રહ્યો છું. મને અત્યારે તકલીફ કોઈ પડતી નથી. 8 કલાક નોકરી કરવું, અત્યારે ઓવર ટાઈમે કરવો પડે ને 12 12 12 કલાક ખેંચવું પડે અત્યારે.
કેટલો પગાર મળે છે?
20,000.
આપણી વચ્ચેનો વિદ્યાર્થી 20,000 તો ઓલરેડી કમાય છે પ્લેસમેન્ટમાં, પણ તમે એની પાસેથી શું શીખશો? અમને શું શીખવું જોઈએ તમારી પાસે? શું કામ કરવું જોઈએ?
કોઈ પણ કરવું, કોઈ વસ્તુ અઘરી નથી.
નાનું કામ ગણે છે, હોટલમાં નોકરી મળે છે તો કે આ નથી કરવું, તો કરવું જોઈએ કે નહીં?
આપણા માટે કોઈ પણ કામ એવું નથી કે ન આવડે.
હમણાં ભાઈ.
કોઈ પણ વસ્તુ એવી નથી કે ન આવડે.
તો કોઈ કામ નાનું નથી, કોઈ કામ મોટું નથી, બરાબર? એ શીખવાનું છે. હું દિવ્યાંગ છું એટલે મારાથી આ કામ ન થાય, મારે આ કામ ન કરાય. ઘરમાં આપણે રસોઈ બનાવવાની હોય તો બનાવીએ કે નહીં? કોઈ ના હોય તો, ખાવું હોય તો બનાવવી પડે, બરાબર? તો એ સિવાય કંઈ પ્રેરણા આપો, હે ને?
હું અત્યારે પ્રોગ્રામિંગ શીખું.
બરાબર.
મારે એક બીજો મિત્ર છે, એ મને શીખવાડે છે. ચેનલ છે. એમાં પ્રોગ્રામિંગમાં ઘણું ઘણું શીખવા મળે કે ડ્રોઈંગ જોવાનું, કંટ્રોલ પ્લાન છે.
તો એની પાસે કોઈ એના કલીગ પાસે શીખે છે. એવું નથી કે આને પેઇન્ટિંગ આવડે તો બીજો એની પાસે શીખી શકે. Thank you બેટા, thank you. તાલી પાડીશું આપણે.